અમીરી આવતા પહેલા આ એકવીસ શુભ સંકેત મળવા લાગે છે. ક્યારે પણ આ સંકેતોને અવગણશો નહીં. આ સંકેત દર્શાવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનો છે અને બહુ જલ્દી તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થશે અને દેવી લક્ષ્મી બહુ જલ્દી તમારા ઘરે પધારવા જઈ રહ્યા છે. અમીરી આવવાના ઠીક પહેલા દેખાય છે આ એકવીસ લક્ષણ. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ ધનવાન બનવાનો હોય ત્યારે પ્રકૃતિ તેને કેટલાક ખાસ સંકેત આપે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં વિવિધ ઉપાયો પણ કરે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક શુભ સંકેતો જોવા મળે છે. હિન્દુ ધર્મમાં લક્ષ્મીને ધનની દેવી કહેવાય છે. જે વ્યક્તિ ઉપરમાં લક્ષ્મી મહેરબાની કરે છે તેના ઘરમાં ધનની કોઈ કમી નથી રહેતી. એવી માન્યતાઓ છે જે ઘરમાં માતા લક્ષ્મીની કૃપા હોય છે. તો ચાલો જાણીએ તે કયા શુભ સંકેત છે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો એવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરો અને જો તમે ચેનલ પર નવા મહેમાન છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. તો ચાલો હવે તે સંકેતો વિશે જાણીએ. જો તમારા ઘરમાં અચાનક સીધી રેખામાં કાળી કીડીઓ ફરતી જુઓ અને તે ખાવાની વસ્તુઓ પર હુમલો કરવા લાગે તો સમજી લો કે તમારા ઘરમાં મા લક્ષ્મીનો પ્રવેશ થયો છે. આ ઘરમાં ધન આવવાનો પણ સંકેત છે. જો સવારના સમયે ગાય તમારા દ્વાર પર આવીને બૂમો પાડે તો તેને ઈશ્વરનો આશીર્વાદ ગણવો જોઈએ અને તે ગાયને રોટલી અથવા અન્ય ખોરાક આપીને વિદાય કરવું જોઈએ. તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી પોતે તમારા દ્વાર પર આવીને દસ્તક આપી છે. હથેળીમાં ખંજવાળ આવવી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીના ડાબા હાથમાં અચાનક ખંજવાળ આવે તો એક શુભ સંકેત માનવામાં આવે છે. આનો મતલબ છે કે જીવનમાં પૈસાની સમસ્યા દૂર થવા જઈ રહી છે. બહુ જલ્દી તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થવાનું છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. શંખની ધ્વનિ સાંભળવી. સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળવો જીવનમાં સારા ફેરફારોનો સંકેત માનવામાં આવે છે. આ સંકેતો દર્શાવે છે કે માત્ર તમારો ખરાબ સમય જ સારા સમયમાં પરિવર્તિત થશે, સાથે જ કોઈ મોટી ઉપલબ્ધિ તમારા હાથ લાગી શકે છે.
જો તમારા ઘરના મુખ્ય દ્વારની બહાર આંકડાનો છોડ આપમેળે જ ઉગે છે તો તે તમારા માટે અશુભ સંકેત છે, જેનો અર્થ છે કે તમારા ઘરમાં બહુ જલ્દી ધનનું આગમન થશે. તમારા ઘરમાં બિલાડી તેના બચ્ચાને જન્મ આપે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. તમારા ઘરની કોઈ કિંમતી વસ્તુ છત પર પડી જાય તો તે પણ શુભ સંકેત છે. શાસ્ત્રો અનુસાર કોઈ પક્ષી તમારા ઘરની છત પર કિંમતી વસ્તુ પાડે તો તેને એક શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ગાઢ અને લીલો થઈ જાય તો સમજવું જોઈએ કે હવે તમારું ઘર જલ્દી સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. મિત્રો, સાવરણી અને દેવી લક્ષ્મી વચ્ચે ઊંડો સંબંધ છે. જો તમે સવારે કોઈને જમીન સાફ કરતા જુઓ તો સમજી લો કે તમે જલ્દી ધનવાન બનવાના છો. સવારે ઘરેથી ઓફિસ જતા દરમિયાન દરરોજ પાંચ દિવસ સુધી તમે કોઈને ઝાડુ મળતા જુઓ તો સમજી લો કે હવે તમારી બધી પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે. મિત્રો, જો તમને સવારમાં ઘરની બહાર પૈસા પડેલા મળ્યા હોય, આ પણ ધન આવવાની નિશાની છે. અને એ જ રીતે જો કપડાં પહેરતી વખતે અથવા ઉતારતી વખતે તમારા ખિસ્સામાંથી પૈસા પડી જાય તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે. ઘરમાં અચાનક ત્રણ ગરોળીઓ એકસાથે દેખાવા મળે તો સમજી લેવું આ એક શુભ સંકેત માનવામાં આવે છે. આ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. જો ગરોળી એકબીજાનો પીછો કરતા જોવા મળે તો આ ઘરની ઉન્નતિનો સંકેત છે. દિવાળી દરમિયાન તુલસીના છોડમાં છુપાયેલી ગરોળી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, સવારના સમયે શેરડી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે સવારે તમારી આસપાસ શેરડી જુઓ છો તો તે સ્પષ્ટ છે કે તમારા દિવસો બદલાવાના છે. મા લક્ષ્મીનો વાહન ઘુવડ તમને તમારા ઘરની બહાર લાંબા સમય સુધી દેખાય છે તો સમજી લો કે તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થવા જઈ રહ્યું છે. મા લક્ષ્મી ચોક્કસપણે તમારા ઘરે આવશે. સપનામાં પીળા અને લાલ ફૂલ જોવા ધનની પ્રાપ્તિની નિશાનીમાં માનવામાં આવે છે. સ્વપ્નમાં ઊંચાઈ પર ચડવું એ પ્રગતિ અને સફળતાની નિશાની માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા હોવ અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોઢામાં શાકાહારી વસ્તુ અથવા રોટલો લઈને જતો જોવા મળે છે તો આ સૂચવે છે કે તમને ક્યાંકથી ધન પ્રાપ્ત થવાનું છે. તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. જ્યારે મા લક્ષ્મીની કૃપા તમારા પર હોય ત્યારે તમારી આંખ બ્રહ્મ મુહૂર્તમાં ખોલવા લાગે છે. તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે.
અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જો તમે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જાગી જાઓ તો તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવા લાગે છે અને તમારા પરિવાર પર મહાલક્ષ્મીની કૃપા વરસવા લાગે છે. જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો તો તમારે તેને શુભ સંકેત સમજવું જોઈએ. સ્વપ્નમાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થઈ જશે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે અને તમને ટૂંક સમયમાં ધન પ્રાપ્ત થશે.